છો મિત્રો, મજામાં? આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ અમારા પાંચા કાકા અને મંચુ કાકા બે બનાવે છે પનીરનું શાક. તો આપણે એની પાસે માહિતી લઈ. મંચુ કાકા, થોડીક માહિતી આપશો
હે ને
પનીરની? બીજી એની પાંચા કાકા, થોડીક માહિતી આપશો?
નહીં જોન તપેલું
અમારા પાંચા કાકા.
આમ સમસો હલાવવાનો કહી દે ને ભાઈ.
તો અત્યારે બની રહ્યું છે પનીરનું શાક. કાકા, કેવી રીતનું બને? હા પાંચા કાકા,
આમ ચમચો હલાવી રાખો, બીજું કાંઈ નહીં કરે.
અમારે ગોવિંદ કાકા આવી ગયા છે.
મોડું થઈ ન મજા આવે.
અમારે આ બધા રસોઈયા ભેગા છે. નહીં નહીં કાકા, રવા દો બે.
ખાવાનું છે.
નહીં નહીં ખાવું. અત્યારે બને છે પનીરનું શાક,
જો મિત્રો, આપણે આજે કાજુ પનીરનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ, તો આવી જાઓ અમારા પ્રોગ્રામની અંદર પનીર ટીકા ખાવા. ચાલો,
પનીર. તો કાકા, આની અંદર
આ છે અમારા તપેલાની અંદર મસાલા, ડુંગળી ટમેટાની ગ્રેવી છે, એમાં બીજા બધા મસાલા એડ કરેલા છે, ને આ છે પનીર.
આ છે પનીર, ફ્રાય પનીર અમારે મંચુ કાકા બનાવે છે.
હા એલા પાંચા કાકાને તો દેખાય.
અમારે પાંચ કાકા બનાવે છે. અત્યારે થોડાક શરમાઈ ગયા એમ કહીને તો કંઈક બોલે.
એ તો આ ગઢામાં ઊભા ને તે
હા, અમારા ગઢા અમારા ગઢામાં છે. હા, અમારા કાકા એને છે ને ધવાડો લાગે છે અમારા પાંચ કાકાને.
હા કાકાની મોજ. હા,
હા, કાકાની મોજ. હા,
આજે તો પનીર ટીકાનું શાક ખવડાવવાના આવું ભાઈ.
હમ એ તે પાંચ કાકાના હાથનું કેવું શાક?
વારીનો વાહે પડી ગયો.
ધવાડો બહાર પડી ગયો.
હું અહીંયા આવ્યો તો એ બાજુ ભાગી ગયો.
બધાને લાગે ધવાડો.
ત્યાં બેઠો ને ત્યાં સુધી ન્યા જ આવ્યો.
ક્યાં અહીંયા બેઠા મંચુ કાકા બેઠા ત્યાં?
હા, એ આમ ન્યા ન્યા થાય,
તો હવે અહીંયા આવે તો અહીંયા ધવાડો, અહીંયા ધવાડો, બસ તાપી એમ કરો.
એવું નથી, તમારો તમારો ઓર જ્યાંથી પડે ને ત્યાં એન પર આવે પછી.
શરીર મોટું રહી ગયું ને.
આમ લોટ થોડુંક, નકર પવન તો આમ તો જ છે.
સાગરભાઈ, એક વખત પનીરનો ટેસ્ટ લ્યો ને તમે.
હમ પનીરનું એનું
હા, ચમચો આપો હાથમાં અને કેમ હલાવાય શીખો.
એવું કરું. હાલો, આપણે હવે શીખીએ કેવી રીતનું બને.
લાવો, હું તમારા થોડોક
બ્લોગને કન્ટિન્યુ કરે એમ.
કન્ટિન્યુ કરું. આપો પાંચા ભાઈ એમને.
કાકા કેમ
આડો રાખજો, આડો રાખજો, આડો.
ઊભો ન ત્યારે અમને.
સાગરભાઈ,
હા કાકા,
શું કરો છો તમે? આ
પનીરની ગ્રેવી બનાવો
તને આવડે છે
શીખીએ. અમે પાંચ કાકા મંચુ કાકા હોય એટલે કઈ ઘટે નહીં.
એમ?
હમ અત્યારે આમાં ટમેટા ને ડુંગળી ને
જુઓ, આ છે અમારા એસજે એસજે બ્લોગ ના ઓનર.
વ્લોગ.
અને બનાવી રહ્યા છે પનીરનું શાક.
પનીર.
જો મિત્રો તમે જોઈ રહ્યા છો એ છે એસ જે બ્લોગ સાગરભાઈ.
અમારા પાંચ કાકા છે, એ બનાવે છે ને હું શીખું છું.
હા,
અરે અમારે મંજુ કાકા શીખવાડે છે, એ પણ બેટ લઈને બેઠા છે. તો મિત્રો અમારી ચેનલમાં તમે બન્યા રહેજો.
અને આ છે અમારા દેહની કાઠિયાવાડી તાવડી.
જે જે જોઈ
આ તાવડીમાં રોટલી સડેલી છે અને એ રોટલી ખાવાની છે પનીર સાથે.
અમારા કાઠિયાવાડી સુલો, દેશી ભાષામાં સુલો. જ્યોતિબેન લાવે છે કાજુ
દૂધમાં નાખેલા.
દૂધમાં નાખીને, દૂધમાં નાખીને કાજુ.
તમારું મરચું પાકી ગયું?
અત્યારે મસાલો નખાય છે.
નહીં,
કાકા આને શું કહેવાય?
અને પનીરનો મસાલો છે દૂધમાં મિક્સ મિક્સ કરેલો
દૂધમાં મિક્સ કરેલો પનીરનો મસાલો અત્યારે આમાં નાખાશે.
પનીર સુહાના.
પનીર સુહાના. પાંચક્કા કેવો ધવાડો લાગે, મજા આવે કે
તમને દેખાય એવું?
ધવાડો કોઈ સારો લાગે કે પૂછે.
મજા આવે? આમ જો મિત્ર, એનું મોઢું તો જો કેવો મસ્તીનો વ્યૂ આપે આપે આપે. હવે આમાં નખાય છે, મંજુકા નાખે છે મસી મસાલાની ગ્રેવી દૂધમાં નાખેલો.
અમારી પાસે ગ્રામ કઈ માપ ન હોય, ઉધડે માપે હોય.
અમારે તો વ્હાઈટ કા હોય,
વાટકા હોય ભાઈ. આ અમારે સુલો દેશી ભાષામાં.
આમ પાછું ઉધડે માપે હોય ને પાછું ખાવાનું ઉધડે માપે હોય.
ખાવાનું પેટ ભરીને હોય,
હમ
હા એમ.
એમાં સો ગ્રામ નો આવે. પછી
ડાયરેક્ટ કિલો જ આવે. નખાઈ ગયો છે ગ્રેવીમાં દૂધનો, દૂધ સાથે મસાલો
કાજુ નાખી દેવાના છે તમારે.
ખાય છે. કાકા એમાં શું છે?
આમની અંદર કાજુ છે
કાજુ, કાજુ અને દૂધ.
અને દૂધમાં પલાળેલા છે. જો જો આ કાજુ જો
આ તો મિત્ર મેં નવીન જોયું,
નવીનનો દીકરો થા મને.
નવીન જોયું મિત્રો. અમારે પાંચા કાકા ભાઈ, પાંચા કાકાની મંજુ કાકાની મોજ હો. કાકા તમારી યાર હો મોજ. અત્યારે નખાઈ ગયું કાજુ. હાથમાં છે પનીર. કાકા પનીર તો બતાવો.
એટલે એ આને પનીર કહેવાય. મંડીને તે પનીર નથી જોયું છે.
અને પનીર કહેવાય. હા આ જ જોયું મેં પહેલી વાર. હું તો ઘણી વખત ખાધું.
ખાખરા નહીં ખેલું કોડીને આમ બનાવે, આમાં ખબર પડે.
હા કાકા, હા જો હવે ખમણીમાં ખમણવાના છે, એનાથી બનશે ગ્રેવી.
ચલેગા ચલેગા દોડેગા.
આપણે ખસી જાય એવું થોડું છે.
હા મિત્રો, બની ગઈ છે પનીરની ગ્રેવી કાજુ સાથે. અને અમારે મનસુ કાકા પનીરને ખમણીને નાખે વધારે ગ્રેવી કરવા. આ કાકાની મોજ. હા, બની રહ્યું છે પનીર. ધવાડો લાગે છે આવું હોય મિત્રો મારી વાડીઓમાં. અને પાંચ કાકા નાખી રહ્યા છે પનીર. પાંચ કાકા થોડુંક તો બોલો, હું હોય તો બહુ ઓલું કરતા હો. ઘેરે મન ન કરતા એમ, પણ એ મન ન આવડે. બની ગયું પનીરનું શાક. મિત્રો બધા પોગી જજો. મિત્રો અત્યારે લેવા મોકલો મને ખમણી, જાય છે ખમણી લાવી. તમારા બ્લોગની અંદર તમે અહીંયા રહેજો કન્ટિન્યુ. આજે જોઈ કેવું પનીરનું શાક. મિત્રો તો આપણે અત્યારે બનાવી નાખ્યું છે પનીરનું શાક. બની ગયું કાકા?
એકદમ ઓકે.
ઓકે થઈ ગયું છે. તો હવે અમારે પાંચ કાકાએ મનસુ કાકાએ બનાવી નાખ્યું પનીરનું શાક. હવે જમવામાં ભાણામાં દે એટલી વાર.
Paneer tikka masala ready.
આપણે
Paneer tikka masala ready.
આપણે પનીર પનીર ટીકા મસાલા થઈ ગયું રહ્યા ત્યાર. તો હમણાં પાંચ કાકાને બહુ ધવાડો લાગે છે. એ પાંચ કાકા ધવાડો લાગે કે તાપ? પનીર ટીકા મસાલા તૈયાર. મારા મનસુ કાકાએ બનાવ્યું, પાંચ કાકાએ બનાવ્યું, મને શીખવાડ્યું, મને આવડ્યું નહીં પણ મારા પાંચ કાકા ટેસ્ટિંગ કરે છે.
સેજ ખર્ચું જ રાખજો.
પાંચ કાકા કેવું લાગ્યું?
એવું બધું ન એલા ઓલું કરવાનું.
એટલામાં બની ગયું પનીરનું શાક. આપણે ઉતારી લીધું છે. હવે જાઈશું સીધા જમવા. સીપી મળીએ તમને જમતી વખતે.
તો ડેવિલ એફએફ.
અમારા કાકા. હવે આપણે
ડેવિલ એફએફ કોણ છે?
આ ડેવિલ એફએફ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ડેવિલ એફએફને.
કેમ ડેવિલ એફએફ?
Gaming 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 gaming.
હેનો ડેવિલ?
તો આપણે ટેસ્ટિંગ કરીએ. અમારે પાંચ કાકા અને મંજુ કાકાએ બનાવ્યું છે.
મસ્ત છે.
એ દેવી
તો આપણે સીપી વ્લોગ હવે
ખાવામાં ધ્યાન દેવાનું.
આપણે
વગા મજા આવે એવું છે.
જમી લઈ, પછી મળીએ તમને. હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે વાળું પાણી કરી લીધા છે, મજા આવી. અને આપણે પનીર કાજુનું શાક અમારે પાંચ કાકાએ અને મનસુ કાકાએ બનાવ્યું હતું, મજા આવી ગઈ. આમ અરે ઠંડી છાશ, શ્રીખંડ અને ગરમા ગરમ પનીર કાજુનું શાક, તો જેમાં મજા આવી ગઈ. આવું તો આપણે હોટલમાં જમવા જઈએ તોય ન મળે એવું. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે મળી નેક્સ્ટ વ્લોગની અંદર, તો બન્યા રહો અમારી ચેનલમાં.